રામ રામ મિત્રો. મિત્રો, તો આપણે અત્યારે ઘઉંમાં પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. જો ઘઉંમાં પાણી હાલે છે મિત્રો. આ રીતનું આમ પાણી આવે દોરિયામાંથી ને બે કેરામાં પાણી જાય છે. જો. ને ચાલો આપણે આમ પાસે જોવા જઈએ હવે ક્યારે ભરાઈ જાય કે શું છે. પાણી વાળો એટલે મિત્રો એકલા એકલા પાણી વાળો ને એટલે એક હથવારો તો હોય જ બગલા. કોઈ ન હોય તો કાંઈ નહીં, પણ બાકી બગલા તો હોય જ. મિત્રો, જો અહીંયા ઓલરેડી આપણે ક્યારા ભરાઈ ગયા છે. જો આ રીતના પાણી અહીંયા પોગી ગયું છે, જુઓ. પાણી પોગી ગયું છે, જુઓ. ને આ બાજુમાં ડુંગળી છે વાડીમાં, બીજાની વાડીમાં. આ રીતનું છે બધું. ચાલો હવે આપણે નાકા વાળી લઈએ. ને આ બગલા મામા નીકળ્યા જેવડા જ કાંઈ છે. બગલાનું શું કરવું, જેટલા ધોળા છે ને એટલા જ અંદરથી મામા મેલા હે હો. તો મિત્રો, ચલો આપણે હવે નાકા વાળી લઈએ અને ફોલો કરી દેજો મિત્રો, લાઈક એવું કંઈક કરી દેજો, એવું જે કરવાનું હોય. બાકી તો આપણે હવે નાકા વાળી લઈએ.